વિચારવા વાળા વિચારતા રહી ગયા હારી હારી છોડીઓ ને ભૂધાલાલ વાળા લઈ ગયા બાપો બાપો કે સાહેબ પાદવા વાળા તો પાદી નાખે પણ કોઈ દી ઈનું વિચાર્યું કે હું ગોવા વાળા ની હું એલે થઈ નેકરી બાબો ઓ વેસ પરયો ભાઈ ચાલે તું એટલા મયુરભાઈ તારાભાઈ ને ગામમાં એટલી ઈજ્જત છે ને કે બધા તારા ભાઈને સલામ ઠોકીને જાય તારા ભાઈનો દબદબો બહુ છે એમ ઓય સના જાની લોણા મારો લંડ તારી ઈજ્જત સુધીના નાના નાના છોકરા તારી ઈજ્જત સાધીને વહી જાય લોળા તારી ઈજ્જત પણ છે આવી લંડ તારી ઈજ્જત

કે હા દાદા કાલ સયારા પિક્ચર જોઈ ગર્લફ્રેન્ડ ને યાદમાં એક કલાક રો પછી પછી ખબર પડી મારી પાસે કોઈ ગર્લફ્રેન્ડ જ નથી પછી પાછો બે કલાક રો વાહ મા મહિલા ગણિત માં હું એટલો પાવરફુલ છે ને કે તું ગમે એવો પ્રશ્ન પીસ ની ફટ દેખી જવાબ આપી દઉં ના હોય કોઈ થી ઓગણ પચાસ ઓગણ એસી કેટલા થાય એકસો ને સાલી પણ જવાબ તો ફટ દેખીને ને કે હવે આ બધી મૂકી દેવાની છે મોહ માયા અને આ લવ લફડા લફડામાં અમે નથી પડવાના અને જ્યાં જાવી ને જ્યાં છોકરીઓ અમને ભાઈ જ કહે તો અમારે હું એકલા મામેરાજ ભરવાના छोकरी हमेशह बे तव्हां वर्स मोटी गोतवी कम की खी न त वॾी खीसण